નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ સરકારી દવાખાના ખાતે દર્દી સારવાર માટે આવ્યા હતા, જેઓને સામાન્ય પેટમાં દુખાવો હતો, જેમને Vadodara રિફર કરવા માટે ડોક્ટરે જણાવ્યું. 108 એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી, બે એમરજન્સી એમ્બ્યુલન્સ ભેગી થઈ ગઈ. સામાન્ય દર્દને લઈને Vadodara શા માટે, આ એક સવાલ ઊભો થાય છે. ડભોઈ હોસ્પિટલમાં સારવાર કેમ નથી થઈ શકતી? કેમ 108 એમ્બ્યુલન્સના સ્ટાફના માણસને ડોક્ટર ગમે તેમ બોલતા તેઓએ પત્રકારોને ફોન કરીને બોલાવ્યા. પત્રકાર દ્વારા વિડીયો ઉતારતા આ દરમિયાન ડોક્ટરે દર્દીને સારવાર કરવાની બદલે પત્રકારોનો વિડીયો બનાવી પોતાની પત્ની વકીલ હોય તેને બોલાવી ગમે તેવું વર્તન કર્યું. પત્રકારો પાસેથી મોબાઈલ છીનવી લેવાની પણ સાથે જ પત્રકારોને ધાક ધમકી આપવામાં આવી. ડોક્ટર જાણે માનવતા ગુમાવી ચૂક્યા હોય તેવી આ ઘટના સામે આવી છે. આ બનાવ અંગે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને જાણ કરતા તેઓએ કહ્યું કે પોતાની પત્નીને અહીંયા કેમ બોલાવી? ખોટું વર્તન કરનાર ડોક્ટરને કાયદેસરની નોટિસ આપવામાં આવશે. આટલું કહીને ડોક્ટરનો બચાવ કર્યો.
पेशेंट इंटेस्टिनल ऑब्स्ट्रक्शन का था। हमारी गाड़ी का टायर फटा हुआ है, इसलिए हमने 108 को बुला करके पेशेंट को शिफ्ट करवाने का प्रोसीजर करवाया है। थोड़ा बीच में स्टाफ में और उनमें बवाल हुआ, डिले हुआ है, इसलिए बाकी कोई इतना मेजर इश्यू नहीं है। हम लोग जो अंदर का मैटर है हम लोग सॉल्व करा देंगे, जिसकी गलती है उसको नोटिस दिया जाएगा।
वो मैडम जो है वो यहाँ नौकरी पे है सही?
मैडम नौकरी पे नहीं है, हस्बैंड सीपीएस रेसिडेंट है, मैं उनको नोटिस दिला दूंगी।
ऐसा कैसे धमकी दे रहे हो?
नहीं, उनकी अगर वो बीच में पड़े हैं तो उनकी गलत बात है, क्योंकि डॉक्टर रुशांग एमओ है, मेडिकल ऑफिसर हैंडल कर रहे हैं और उनको ही इस मैटर में काम करना है और दूसरे लोगों के बीच में बोलने का मैंने उनको तुरंत आकर के अलग करवा दिया, हटवा दिया है और मैं इस पर तुरंत एक्शन करवाऊंगी। और 108 वाले हमसे कोऑपरेट रखें तो हम लोगों के लिए अच्छा रहेगा। कभी कभी एम्बुलेंस में भी यहाँ रास्ते कभी खराब हो, एम्बुलेंस का टायर फटा, जनरली मेरे टायर फटने का है, हम तो स्पेयर टायर का भी पूरा अवेलेबल कराती हूँ, सब प्रोसीजर करूँगी और सब लोग कोऑपरेशन से चलेंगे तो अच्छा रहेगा।
શું થયું છે?
હવે પેશન્ટ નહીં લઈ જતા, અમારા ઉપરથી પરમિશન નહીં આપી, તો આ લોકો અમને ધમકી આપે છે અને સ્પેશિયલ મારું નામ દઈને એવું કહે છે કે કેવીના ધંધા જ આ છે. ડૉક્ટર મિલન છે અહીંયા સીએચસીમાં મેડિકલ ઓફિસર. જોકે એ તો એનું તો પેશન્ટ બી નથી, એ ગાયનેક ડૉક્ટર છે, તો મેડિકલ ઓફિસરમાં શું શું બોલે છે મેડિકલ કેસમાં? અને મારું નામ દઈને એવું કહે છે કે કેવીના ધંધા જ આ છે, કેવિન પેશન્ટ લાવે છે, ટ્રીટમેન્ટ કરતો નથી. અને પ્લસ એવું કહે છે કે પત્રકારને બી એ લોકો ધમકી આપે છે ડૉક્ટર મિલન, અને એના વાઈફને લઈને આવી ગયા અને ક્રિમિનલનું એ કેસ ઠોકવા કહે છે. એ પાછા કે મારી વાઈફ લોયર છે, તો લોયર હોય તો શું થઈ ગયું, દાદાગીરી કરવાની છે ખુલ્લે આમ?
શાના માટે આ 108 બબ્બે બોલાવવામાં આવી હતી?
અરે પેલા એક એબડોમિનલ પેનનું કેસ આવ્યો, હવે એ અમે લાવ્યા. હવે પેટમાં દુખે છે સાધારણ, એ લોકોથી એમથી દવા નહીં થતી, ખાલી પેટમાં દુખે છે એમાં એ લોકો બરોડા મોકલે છે. પ્લસ અમારે બીજું એક એક્સિડન્ટનો કેસ લઈને આવ્યો હું તરત, એમાં ને એમાં એને એ લોકોએ રિફર કરી દીધું, તો બીજી સેગવાથી એમ્બ્યુલન્સ બોલાવી અને અડધી કલાક રાહ જોવે છે, તો કયું ઇમરજન્સી કહેવાય મને કહો જરા. અને એ લોકોની એમ્બ્યુલન્સ અહીંયા કમ્પ્લીટ છે. સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરું છું તો કે અમારું વચ્ચેથી ટાયર ફાટી ગયું છે. મેં ચારે ચાર ટાયર ચેક કર્યા, છેલ્લા 4 દિવસથી ચેક કર્યું છું.
આ બધા ટાયરો હવા સાથે કમ્પ્લીટ છે. હવે આનું શું કરવું મને કહો. અને ડૉક્ટર મિલન એવું કહે છે કે કેવીના ધંધા હશે, તો હું સાચું નહીં બોલવાનું? અને પ્રેસવાળાને પણ ધમકી આપે છે, ઉંગલી હેઠળ મારવા દોડે છે, તો આ સાચું છે? પાછા કે મારી વાઈફ લોયર છે, તો લોયર હોય તો શું થઈ ગયું? સાચાને સાચો વાતને દબાવવાની કોશિશ કરો છો તમે.
અસભ્ય વર્તન કરે છે.
અને હાવ ગેરવર્તન કરે છે એમ. 108 વાળા તો એના નોકર હોય ને એવી રીતે ટ્રીટ કરે છે.